મંત્રી શ્રી અમૃતલાલભાઈ વોરા, મંત્રી શ્રી ભોગીલાલભાઈ મગવાણી, ખજાનચી શ્રી કીર્તિભાઈ મહેતા તથા હું એમાં પણ મંત્રી છું તો મંત્રી શ્રી રમેશભાઈ કોઠારી.
વાહ જી વાહ, પધારો.
બધા હોદ્દેદારશ્રીઓ શ્રી રાજીવભાઈ રાઠોડનું બહુમાન કરશે. બુક્સ તથા આપણે જ્ઞાનોત્સવના કોફી મગથી બહુમાન કરીશું.
અનુમોદના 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 વારંવાર. અનુમોદના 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 વારંવાર. બોલો thank you તમને, thank you તમને, thank you very much. ઉપકાર કર્યા જેને જેને તેને thank you very much. અનુમોદના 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 વારંવાર. અનુમોદના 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 વારંવાર.
જેમનું બહુમાન કરશે સમાજના અગ્રણી શ્રી ધીરુભાઈ પૂજ તથા વેલજીભાઈ પૂજ. વેલજીભાઈ પૂજ અહીં આજુબાજુ હોય, મારો અવાજ પહોંચતો હોય તો આપ શ્રી પધારશો.
અનુમોદના અનુમોદના વારંવાર. અનુમોદના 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 વારંવાર. અનુમોદના અનુમોદના વારંવાર. અનુમોદના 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 વારંવાર.
શ્રી ધીરુભાઈ પૂજ, વેલજીભાઈ પૂજ અને સમાજના સર્વે હોદ્દેદારશ્રીઓ, આપ શ્રી આપનો અમૂલ્ય સમય, કિંમતી સમય કાઢીને અહીં પધાર્યા છો. સંસ્થા ફરી ફરી એક વખત આપનો આભાર માને છે. ખૂબ ખૂબ આભાર. જય જિનેન્દ્ર. હવે આપણા જે સ્પીકર આવેલા છે તેમનો ઇન્ટ્રો આપશે શ્રી દીપેશભાઈ ગાંધી.
પ્રણામ પ્રણામ. જમવાનું કેવું હતું? અવાજ નથી આવ્યો. કેવું હતું? હવે જેવી રીતે જમવાનું સરસ હતું, અત્યાર સુધી જેટલા સેશન માંડ્યા, માણ્યા કે નહીં માણ્યા? મજા આવી કે નહીં? ભાઈઓને બહુ મજા આવી, બહેનોને? હવે અત્યારે જે સ્પીકર આવી રહ્યા છે તમારી પાસે, રાજુભાઈ રાઠોડ, જે મારા ખાસ મિત્ર છે અને એમબીએ ગોલ્ડ મેડલિસ્ટ છે, Founder chairman of I S T D, Indian Society of Training and Development, આણંદના A founder president છે. બાવીસ વર્ષથી P G level post graduation M B A કોલેજમાં લેક્ચરર છે, નેશનલ ટ્રેનર છે, Certified National Skill Development Council, Government of ઇન્ડિયાના પણ સર્ટિફાઈડ ટ્રેનર છે.
Did two U G C and two five Government of Gujarat research project એમને કરેલા છે. પાંચથી વધારે બુકો એમને લખેલી છે. જે વ્યક્તિ તમારી પાસે આવી રહ્યા છે એમને પાંચથી વધારે બુકો લખેલી છે. પ્રેસિડેન્ટ, ભૂતપૂર્વ President, Junior Chamber of International, Vallabh Vidyanagar, ભૂતપૂર્વ President, Lions Club of Vitthal Udyognagar, District Chairman, Vocational Training Centre, D C training પ્રોગ્રામના પ્રેસિડેન્ટ રહી ચૂકેલા છે. સરદાર પટેલ યુનિવર્સિટીના ભૂતપૂર્વ સેક્રેટરી રહી ચૂકેલા છે. Awarded by Outstanding Member of I S T D. ઘણી બધી વસ્તુઓ છે, ઘણી બધી વિશેષતાઓ છે, પણ જેટલું તમે એમને સાંભળશો અને માણશો, ઘણા બધા વિષયો ઉપર એમને ઘણા બધા લેક્ચરો આપેલા છે. આપણે બધા પિક્ચર જોઈએ છે કે નહીં જોતા? પિક્ચર જોવા જાઓ છો કે નહીં બધા? એમની એક ટ્રેનિંગ છે જે ત્રણ કલાકની છે, પિક્ચર કઈ રીતે જોવી. ખાલી પિક્ચર જે આપણે સિનેમામાં જોઈએ કે ઘરમાં જોઈએ એ પણ કઈ રીતે જોવી અને એના અંદરથી કઈ રીતે શીખવું, એની પણ સ્પેશિયલ ટ્રેનિંગ એ રાખે છે. આજના સમયે આપણે ઘણા બધા સપના જોઈએ છે પણ પૂરા નથી થતા. આપણા સપનાઓને કઈ રીતે આપણે પૂરા કરી શકીએ, આપણા અંદર આત્મવિશ્વાસ કઈ રીતે વધી શકે, ડેર ટુ ડ્રીમ વિષય ઉપર આજે દોઢ કલાક જે પણ તમને સમજાવશે. જોરદાર તાળીઓથી આપણે રાજુભાઈ રાઠોડનું બહુમાન કરશું.
મુરબ્બીઓ આગળ બેઠા છે અને આ આખા કાર્યક્રમમાં જેમણે સહભાગી બની અને આખો કાર્યક્રમ જે પોસિબલ બનાવ્યો છે એ બધા માટે એક વખત જોરદાર તાળીઓ થઈ જાય, કારણ કે એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને મોબાઈલના જમાનામાં આજથી દસ વર્ષ પછી એવું કહેવામાં આવશે, આ ભાઈ અહીંયા વિડીયો ઉતારે છે એ દેખાડવામાં આવશે કે બે હજાર ચોવીસ ડિસેમ્બર મહિનામાં પંદર ડિસેમ્બરે આવો એક કાર્યક્રમ થયો હતો, તો લોકો માનશે નહીં કે આવું પણ હોય, આટલા બધા વિદ્યાર્થીઓને ભેગા થઈને આવો કાર્યક્રમ કર્યો. કારણ કે આજથી દસ વર્ષ પછી આ બાળકો આપણા કહેવાથી આવા કાર્યક્રમમાં આવશે કે નહીં એ પણ પ્રશ્ન છે, એ પણ એક પ્રશ્ન છે. આજે વિશેષ દિવસ છે, કારણ કે આજે એક આ પંદરમી ડિસેમ્બર એટલે આમ તો અમારી સરદાર પટેલ યુનિવર્સિટીનો કોન્વોકેશન ડે હોય, કારણ કે આજે સરદાર પટેલ જયંતિ છે. અને એ સરદાર પટેલ જેમણે કેટલા રજવાડાઓ ભેગા કર્યા હતા, કોઈને ખબર છે? સરદાર પટેલ કેટલા રજવાડાઓ ભેગા કર્યા હતા? કેટલા? ફાઈવ ફાઈવ એટી ટુ થોડા વધારે છે, પાંચસો ને હા હા પાંચસો બાસઠ સાચો જવાબ છે. દિનેશભાઈ પેન, પાંચસો ને બાસઠ રજવાડાઓ. હા, એના માટે તાળીઓ થઈ જાય.
મને જ આપી દો, લાવો પેન. રજવાડાઓ ભેગા કર્યા હતા. આપણા આપણા ઘરમાં પાંચ માણસો સચવાતા નથી અને એમણે પાંચસો ને બાસઠ રજવાડાઓ ભેગા. અચ્છા, સૌરાષ્ટ્રમાંથી કેટલા લોકો આવે છે? સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્ર એરિયામાંથી કોઈ આવે છે? કોઈ નથી આવતું. આ અમુક છોકરાઓ આવે છે. સાહેબ, એ પાંચસો ને બાસઠ રજવાડાઓમાં બસો ને અઠ્યાવીસ રજવાડાઓ તો ફક્ત સૌરાષ્ટ્રના હતા, આખા ઇન્ડિયામાં. એટલે આમ તાળીઓ પાડવા જેવી વાત છે અને આમ તો પછી પેન તમારે જ આપવી પડશે. તો સરદાર પટેલને યાદ કરીને એટલા માટે આખી વાત ચાલુ કરી, કારણ કે આજે આપણે એને યાદ કરવા ઘટે. તો સરદાર પટેલનું એવું માનવું હતું કે speak less and work more and lets your work speak for you. ઓછું બોલો અને કામ વધારે કરો, તમારું કામ છે એ જ તમારા વિશે બોલશે. આમ તો આ આખો હોલમાં અનઇવન છે, આમ આ બાજુ પાર્ટિસિપેશન વધારે છે, આ બાજુ ઓછું છે, પણ પહેલો જવાબ અહીંથી આવ્યો એટલે મને લાગે છે કે બધા જવાબ અહીંથી આવશે. તો આમ તો કોમ્પિટિશન થાય એવું નથી, પણ છતાંય આપણે બધા મુરબ્બીઓ આ બાજુ બેઠા છે, તો આજે એમને પણ પાર્ટિસિપન્ટ્સ બનીને જોઈએ કે એ લોકોમાં પણ કેટલો જુસ્સો છે. બહાર પાછળ આમ છે ને એવું લાગે કે આ બધા તોફાની છોકરાઓ છે, એટલે આજે આપણે તોફાન જ કરવા છે. અને આ બાજુના લોકો બધા ડાયા છે, એટલે જો ડાઈ ડાઈ વાત આવે તો હું આ બાજુ આવીશ અને તોફાન કરવાની વાત આવે તો હું આ બાજુ આવીશ, બરાબર? એટલે તોફાન બી કરીશું અને તોફાન સાથે સાથે થોડી ડાઈ ડાઈ વાતો પણ શીખવાડીશ, રાઈટ? એટલે હવે હું જે વાક્ય બોલું છું એ આપણે જોઈએ કે આ લોકો વ્યવસ્થિત બોલે છે કે આ લોકો વ્યવસ્થિત બોલે છે, રાઈટ? જે હું વાક્ય બોલું એ તમે વ્યવસ્થિત બોલો છો કે આ લોકો વ્યવસ્થિત બોલે છે, આપણે જોઈએ. અને વાક્ય બંને માટે જુદું હશે, બરાબર છે? જબ સોચ તંગ હો જાતી હૈ, બોલો. આટલા બધા બોલશે ક્યારે જીતશો તમે? જુઓ તો ખરા, પણ હજુ તો તમારો અવાજ નહીં પહોંચ્યો. જબ સોચ તંગ હો જાતી હૈ, જબ સોચ તંગ હો જાતી હૈ તો જિંદગી સે જંગ હો જાતી હૈ. શું સમજ્યા?
અચ્છા, બુદ્ધિશાળી લોકો આ બાજુ છે. તો શું સમજ્યા આમાં? કોઈ કહેશે ઊભું થઈને? કોઈ કહેશે? હા, હવે શાંતિ, આપણે કમ્પ્લીટ શાંતિ. હું આ બાજુ આવું ને ત્યારે અવાજ નહીં કરવાનો, એ બાજુ આ બાજુ આવું ત્યારે જ અવાજ કરવાનો. અચ્છા, શું સમજ્યા આમાં? સબ સોચ તંગ હો જાતી હૈ તો જિંદગી સે જંગ હો જાતી હૈ, એનો શું મતલબ થાય? કોઈ કહેશે? હા, પ્લીઝ મેડમ, આપણી પાસે માઇક હોય તો આપો ને. હું પૂછીશ, બરાબર? બરાબર, દરેકનું.
શાંતિ.
હા,
જ્યારે મગજ થાકી જાય ત્યારે જિંદગીથી જંગ થઈ જાય, એટલે કે આપણો આત્મવિશ્વાસ વધી જાય અને આપણે બીજામાં આગળ વધી જઈએ.
થોડુંક થોડુંક દસ ટકા સાચું પડે. અચ્છા, તમારે કોઈને?
सोच तंग हो जाती है तब ज़िंदगी से जंग हो जाती है। मतलब जब भी हम कुछ भी सोचते हैं तो अपना दिमाग ख़राब होता है और तब ज़िंदगी से तंग हो जाता है। मतलब अपन सोचते हैं कि काश मेरे को ये काम नहीं हो, बहुत दिमाग ख़राब हो जाता है अपना कि अपन मर जाएंगे, कि इससे अच्छा मैं मर जाता, मैं क्यों जीऊँ, वैसा हो।
અચ્છા, છેક મરવા સુધી પહોંચી ગયો. એટલે આમાં આવી ગયા છે, પાંચ વગાડવાના છે. કેટલા લોકોને એવું લાગે છે? કેટલા લોકો કેટલા લોકો અહીંયા આ ત્રણ કલાક સતત બેસશે, બહાર નહીં જાય?
વિડીયો રેકોર્ડિંગ ચાલુ છે.
એટલે આમાં આજે બધા માતાશ્રી બેઠા છે, મમ્મી, એમને ખબર હશે, બરાબર, કે છોકરાઓ અત્યારે કેવું નાની નાની વાતોમાં ફરિયાદ કરે, કામ કરવાનું ને, રાઈટ? એટલે જ્યારે આપણું મગજ નાની નાની વસ્તુમાં પડ્યું રહે ને, નાની નાની વસ્તુમાં, આજે મને જમવાનું ના મળ્યું સારું, આજે મને સ્કૂલમાં આમણે આવું કહ્યું, રાઈટ? વસ્તુમાં આપણે ફરિયાદ કરીએ ને, આજે બસ મોડી આવી, આજે આ સરે આ સરે મને આવું કીધું, તો નાની નાની વસ્તુમાં આપણે પડ્યા રહીએ. ઉસકી સાડી મેરી સાડી સે સફેદ કેસે, હે ને, એવી એડ આવે છે. તો એવી નાની નાની વસ્તુમાં પડ્યા રહીએ તો આપણા મગજ સાથે રોજે જંગ થાય. તો જબ સોચ તંગ હો જાતી હૈ, નાની નાની વસ્તુમાં આપણે જો પડ્યા રહીએ તો જિંદગી સે જંગ હો જાતી હૈ. પણ તમારા બધા માટે જોરદાર તાળીઓ કે તમે આવા એક સુંદર કાર્યક્રમમાં ભાગ લેવા માટે આવ્યા. આમંત્રણ તો ઘણા લોકોને ગયું હશે, પણ એ બધાની સોચ તંગ થઈ ગઈ હશે, હવે કોણ જાય કે જમવાનું નહીં મળે, રાઈટ? નાની નાની વસ્તુમાં પડ્યું છે. The small people always talk about the people. જે નાના માણસો હોય ને, નાના માણસો એટલે કે જે સફળતાની દ્રષ્ટિએ સ્ટ્રગલ કરતા હોય એવા માણસો, તો એ માણસોની જ વાત કરે. આ આવો છે, આ આવા છે, આનું આ સારું નથી, આમનું આ સારું નથી, આ ગુસ્સાવાળા છે. એટલે નાના નાના માણસો હંમેશા નાના માણસોની જ વાત કરે.
એની નજરમાં માણસ જ દેખાય, દરેકને જજ કર્યા કરે કે આ આવા છે ને આ આવા છે ને આ આવા છે ને, બરાબર? The average people always talk about the incidents, કે આજે અહીંયા એક્સિડન્ટ થયું ને આજે અહીંયા કાર્યક્રમ હતો પણ અમારે લગ્નમાં જવાનું હતું એટલે અમે ના ગયા, રાઈટ? આજે આમના લગ્ન છે અને આજે આમનું છે. એટલે જે એવરેજ માણસો છે ને એ બધી ઘટનાઓ વિશે વાત કરે. But the big people always talk about ideas, right? Socrates એવું કહેતો હતો કે હું વિચારું છું અને એટલે તો હું છું, અને હું છું કારણ કે હું વિચારું છું. પણ હવે હું વિચારું શું છું એ બહુ અગત્યની વસ્તુ છે, હે ને? વિચારું શું છું હું એ બહુ અગત્યની વસ્તુ છે, બરાબર? તો હવે આ લોકોની માટે લાઈન, બરાબર? આ લોકોએ બહુ સરસ પાર્ટિસિપેટ કર્યું, બરાબર? એટલે આ લોકોની માટે લાઈન, એ લોકો બોલશે, બરાબર? આ લોકો માટે થોડું અઘરું રાખીએ કે સિમ્પલ રાખીએ? તો હું જે બોલે બોલો, સાહસ સે બડા કોઈ લક્ષ્ય નહીં હોતા, સાહસ સે બડા કોઈ લક્ષ્ય નહીં હોતા, હારા વહીં જો લડા નહીં હોતા. તમે અહીંયા આવ્યા તો લડવા આવ્યા એવું જ લાગે છે, અને સાહસ પણ કર્યું આવવાનું, રાઈટ? ચલો નેક્સ્ટ આપણે ચાલુ કરીએ. ધીરુભાઈ અંબાણીને બધા ઓળખે છે? બધા ઓળખે છે, બરાબર? ધીરુભાઈ અંબાણીને બધા પિક્ચર, ગુરુ પિક્ચર જોયું છે? કોણે ગુરુ પિક્ચર જોયું છે? ગુરુકાંત દેસાઈ. તો ધીરુભાઈ અંબાણી છે, એના વાઈફનું નામ શું હતું? પેન લાવો, પેન. હા સરે, પહેલો હાથ. કોકિલા, જોરદાર તાળી. કોકિલાબેન, કોકિલાબેન અંબાણી. અચ્છા, એ કોકિલાબેને ધીરુભાઈ વિશે એક પુસ્તક લખ્યું છે, એનું નામ કોઈને ખબર છે? કોકિલાબેને, ધીરુભાઈ ગુજરી ગયા પછી કોકિલાબેને એમના પતિ વિશે એક જાડું દળદાર પુસ્તક લખ્યું છે, એ કોઈને ખબર છે? એ તમને બધાને નથી ખબર, એટલે જ અહીંયા બોલાયા છે. What is the purpose of this training? That we we come to know something which we don't know. જે આપણને નથી ખબર એ આપણે જાણીએ. તો કોકિલાબેને જે એના વિશે પુસ્તક લખ્યું છે એનું નામ છે માણસ જેને હું જાણું છું, The Man Whom I Know, માણસ કે જેને હું જાણું છું, બરાબર? તો જોરદાર તાળી. સેલ નામની કંપની હતી, એના પેટ્રોલ પંપમાં કામ કરતા હતા. તમે વિચાર કરો, તમે તમારી કારમાં નાનો છોકરો જે લગર વગર કપડાં પહેર્યા છે અને નાનો છે સાવ હાઈટમાં, અને પેટ્રોલ પંપ ઉપર જ્યારે નોકરી કરે છે તો સપનું જોવે છે કે એક દિવસ મારા પણ પેટ્રોલ પંપ હશે. શું સપનું જોવે છે? એક દિવસ મારા પણ પેટ્રોલ પંપ હશે. તમે વિચાર કરો હવે એનું એનો કોન્ફિડન્સ કેટલો હશે. પછી એની નોકરીમાં એને પ્રમોશન મળે છે, બહુ સારું કામ કરે, બીજી એક કંપની શિપ કંપનીમાં લાગે, તો એમને બોલાવે કે હવે કાલથી તું સુપરવાઇઝર એમ, બરાબર, કાલથી તું સુપરવાઇઝર એટલે કાલે તારે ટાઈ પહેરીને આવવાનું. પછી એના એના મામા હોય એને એની ભલામણથી ત્યાં ગયો હોય, પછી એના મામા કહેશે કે જો આ પોસ્ટ તો છે ને છ સાત વર્ષ લાગી જાય, એ તને છ મહિનામાં મળી ગઈ, એટલે બહુ સારું કહેવાય, કાલથી તું ટાઈ પહેરીને આવજે. તો કે ના મામા, હું તો કાલ ચાલ્યો પાછો ગુજરાત. તો કે કેમ? તો કે જો આ ગોરાઓને તો એવું લાગે જ છે ને કે હું હોશિયાર છું, એટલા માટે તો છ છ વર્ષ પછી જે પોસ્ટ મળવાની હતી એ મને છ મહિનામાં આપી દીધી, એનો મતલબ હું હોશિયાર છું. પહેલી પહેલી ટ્યુબલાઇટ, રાઈટ? બીજું, ટાઈ પહેરવી તો મને આમેય નથી પસંદ, તો હું લોકોની વિરુદ્ધ, મારી મરજીની વિરુદ્ધ શું કામ કામ કરું, એટલે હું તો જાઉં છું, રાઈટ? એને કહેવાય ડેર ટુ ડ્રીમ, એને કહેવાય ડેર ટુ ડ્રીમ, બરાબર? નેક્સ્ટ,
બંધ કરી લાવી.
લેકિન હમ ક્યા જીતના, બેક કરો તો હવે ધીરુભાઈ અંબાણી શું કહેતા હતા? બેક પ્લીઝ થોડી વાર.
ચાલુ બંધ કરી
For those who dare to dream, there is a whole world to win. આખું જગત એના માટે જીતવા માટે છે. સ્વામી વિવેકાનંદ પણ એવું કહેતા હતા. સ્વામી વિવેકાનંદનો જો કોઈ સેન્ટ્રલ મેસેજ હોય ને તો એ કહેશે ડરો નહીં, રાઈટ? આખી વસુંધરા, આખી વસુંધરા એટલે આખી પૃથ્વી, રાઈટ, એ તમે જીતી શકો છો.
રાખ દઈ દેવું.
આખી પૃથ્વી ઉપર ફરો અને કોઈથી ડરો નહીં, એવું કહેતા હતા સ્વામી વિવેકાનંદ. તો ધીરુભાઈ અંબાણી પણ કહે છે કે જે ડેર ટુ ડ્રીમ કરે, રાઈટ, એ શું કરે? The whole world is to win. આખું જગત એને જીતવા માટે છે. નેક્સ્ટ, તો હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે ધીરુભાઈ અંબાણી એવું કહે છે કે આખું જગત જીતવાનું છે, તો જીતવાનું છે શું? આ આ આ પાછો આપણે કેવું છે કે આપણે અહીંયા ફક્ત we are in a spiritual premises, એટલે આપણે ફક્ત ડાઈ ડાઈ વાતો શીખવાની જવાની નથી, પણ એને થોડી ગહનતાથી પણ વિચારવાની છે. જીવનનો એ પહેલું પણ વિચારવાનું છે. તો જીતવાનું શું છે આપણે, right? Next, it is better to win over the self than to win over a million enemies, right? Socrates, Sikandar, સિકંદરના બે ગુરુ હતા, એક એરિસ્ટોટલ અને એક મેસેડોનિયા એવું નામ હતું. તો એરિસ્ટોટલે એને શું કીધું? એ જ્યારે જંગ જીતવા જતો હતો તો એને આશીર્વાદ લેવા ગયો, તો એણે કીધું કે અપને આપ કો જીતના, અપને અંદર ઝાંકો ઓર અપને આપ કો જીતના, કોન્કર યોરસેલ્ફ. અને એનો જે બીજા ગુરુ હતા એણે શું કીધું? જગતમાં ચડાઈ કરીને આખા જગતને જીતી જાય. અને પછી સિકંદર જ્યારે ગુજરી ગયો ને ત્યારે સિકંદરે કીધું કે મારા હાથ છે ને આમ રાખજો. કેમ? તો કે જગતને ખબર પડે કે જ્યારે જઈએ છીએ ત્યારે હાથમાં કંઈ નથી હોતું, બરાબર?
કાંઈ નથી.
એ એ સોક્રેટિસ એ કોઈ દિવસ ઘરે પાછો જ નહીં જઈ શક્યો. એની માતાએ કીધું તું વહેલો આવજે, પણ એક વખત જંગે નીકળ્યો ને પછી કોઈ દિવસ ઘરે પાછો નથી ગયો. આંધળી દોટ, હે ને, મહત્વકાંક્ષાની આંધળી દોટ એ આપણું ડ્રીમ નથી, તો તો સિકંદર બની જવાય. અને કોણે કીધું જો જીતા વહી સિકંદર? આપણે એવી કહેવત છે, બરાબર, જો જીતા વહી સિકંદર. મારી દ્રષ્ટિએ સિકંદર તો was the biggest loser, એના જેવો લૂઝર કોઈ નથી. છતાં આપણે શું કહીએ છીએ? જો જીતા વહી સિકંદર. ના, સિકંદરની જીત નથી એમ, સિકંદરની જીત નથી, રાઈટ? સિકંદર તો અહીંયા આવીને આધ્યાત્મિકના પાઠ ભણી ગયો હતો. એક ડાયજેસ્ટની કરીને વ્યક્તિ હતો, તો એ એકદમ મતલબ કપડાં બી થોડાક જ પહેરે અને દરિયા કિનારે આખો દિવસ બેસી રહેતો હતો ભારતમાં. અને ભારતના આધ્યાત્મથી સિકંદર બહુ પ્રભાવિત હતો, એટલે એણે આ ડાયનેસી પાસે બહુ સાંભળ્યું હતું, તેને મળવા ગયો. તો એ મળવા ગયો તો એમણે કીધું કે મારે તમને મળવું છે. તો એણે કીધું પહેલા તો તું હટી જા, હું અત્યારે આ તડકાનો આનંદ લઈ રહ્યો છું, રાઈટ? એ તું મારી વચ્ચે એ કરે છે. તો કે તમે મારી સાથે આવો એમ, મારા સાથે ત્યાં મારી સાથે ચાલો. તે કે શું કામ? તો કે ત્યાં એશો આરામની જિંદગી છે, આ છે, તે છે. તો કે એ તો કરું છું, મારા સાથે નહીં આવો. એટલે એ વાત છે. નેક્સ્ટ નેક્સ્ટ આપણે તો બીજો પ્રશ્ન એ આવે છે કે આપણા દુશ્મન કોણ છે? રાઈટ? આપણા દુશ્મન કોણ છે? તમે કહો, આપણા દુશ્મન કોણ છે? હા, આપણે આપણે પોતે. એટલા માને છે, હાથ ઊંચો કરો, આપણે જ આપણા દુશ્મન છીએ. આટલી વાત તો ખબર બહુ સારું છે, બધા હાથ ઊંચા છે કે આપણે આપણા દુશ્મન છીએ. અચ્છા, આપણા સૌથી સારો મિત્ર કોણ છે? એટલે આવું કયું કોન્ટ્રાડિક્શન છે? This is paradox situation. તમે કહો છો આપણે આપણા દોસ્ત છીએ, આપણે કે આપણા આપણા દુશ્મન છીએ, તો તકલીફ ક્યાં છે? મિત્ર છે હેરાન કરે તો દુશ્મન, મતલબ દુશ્મન હેરાન કરે તો મિત્ર બચાવી લેવા. તમે કહો હું મારો દુશ્મન છું એટલે મને હેરાન કરું છું, અને તમે કહો હું મારો મિત્ર છું, હું એટલે હું હું મારી જાતને બચાવી લઉં છું. રાઈટ? એટલે આ this is a paradox situation, is a contradictory situation છે. એટલે એનો મતલબ બે વ્યક્તિ આપણા અંદર રહે છે, ત્રણ રહે છે. એક તો એક એક પોતે જેનો એક દુશ્મન છે અને એક દોસ્ત છે, એટલે ત્રણ વ્યક્તિ આપણી અંદર રહે છે. એવું કહો છો તમે? અત્યારે કોણ છે? જોવો ને, તમારા દુશ્મન કોણ છે? દુશ્મન તમારા અંદર દુશ્મનની આત્મા છે કે મિત્રની આત્મા છે? જો તમે પણ મગજ ભટક્યા કરે છે તો દુશ્મનની આત્મા. નેક્સ્ટ, हमारी नकारात्मक सोच जो हमें सार्थक सपने देखने से रोकती है, वही हमारा दुश्मन है. આમાં મેં બિગ સપને એવું નથી કર્યું કે ઊંચે સપને, બડે સપને એવું નથી વાત કરી. શું વાત કરી છે? તો આનો શું મતલબ થાય? સાર્થક સપને, એનો શું મતલબ થાય? કોઈ કહેશો? હા, અહીંયા હાથ ઊંચો કર્યો. બોલો બોલો, સરસ. હે, સાથ કરના? નહીં
सपने को सच करना।
નહીં નહીં, એ તો પ્રાપ્ય થાય, પ્રાપ્ય સપના. હા, ના ના, એ તો ડુએબલ ના, તો તો મેં સફળ લખ્યું હોત ને, સફળ સપનાઓ એવું લખ્યું હોત ને. હા, ના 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 ના, પુરુષાર્થની સાથે એક શબ્દ એની સાથે બોલી શકાય પણ એ નથી. હા બોલો, આ બાજુ.
પોસિબલ નું પોસિબલ કરવું.
ના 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 સર, હવે તમે બોલી જાઓ. એક એક સાર્થક સપનાનું એક લક્ષણ હકારાત્મક છે.
સપનું પૂરું કરવું.
એ હકારાત્મક સપનું છે એને સાર્થક સપનું કહેવાય, એટલે એ રીતના સાચું છે. અને આ બેને વાત કરી કે તમે બેન શું વાત કરી? પુરુષાર્થ. પણ પુરુષાર્થ હોય ને, ખાલી પુરુષાર્થ થાય તો એનાથી સપના પૂરા થાય, પણ પુરુષાર્થથી જે સપના પૂરા થાય ને એને સાર્થક સપના ના કહેવાય. પણ જે પરમાર્થથી જે સપના પૂરા થાય ને એને સાર્થક સપના કહેવાય. એટલે કે એમાં આપણો આપણો સ્વાર્થ ના હોય. જે સપનામાં આપણો સ્વાર્થ ના હોય એને સાર્થક સપના કહેવાય. સમજાય છે હું શું કહું છું? માનો કે આ બધા હોદ્દેદારો છે એ એટલા મહિનાઓથી લાગેલા છે, એને શું મળે તમે મને કહો? આખો કાર્યક્રમ કરે, બરાબર, એમને શું મળે? પણ એને એક એક દિલની એક એમની એક દિલની તમન્ના છે કે ના, આપણે આપણા બાળકો માટે કંઈક કરીએ, આપણા બાળકો પણ કંઈક શીખીને જાય. તો કોઈકે તો સપનું જોયું હશે ને કે આપણે આવા કંઈક કાર્યક્રમ કરીએ. તમે જો આ આ જે આખું પરિસર છે, આ આ પ્રેયર હોલ છે, એમાં તમને કઈ કઈ વસ્તુ દેખાય છે? તમે આમ નજર કરીને જો, શું શું છે? પંખો છે, શું શું છે? જો શું શું છે? પંખો છે, લાઈટ છે, પછી પડદા છે, કેમેરા છે, ઢોલક છે. હમ તો આ ભગવાન મહાવીર ભગવાન મહાવીર છે ઈસવીસન પછી થયો હતો કે ઈસવીસન પૂર્વે થયો? તો ઈસવીસન પૂર્વે કેટલા વર્ષો પહેલા થયો? પાંચસો વર્ષ. કોઈ સાચું બોલ્યા, એટલે પાંચસો પ્લસ. તો ઈસવીસન પૂર્વે પાંચસો વર્ષ પહેલા જ્યારે ભગવાન મહાવીર આ ધરતી ઉપર હતા ત્યારે આ બધી વસ્તુ તમને હોલમાં જોવા મળે છે એ હતી? હતી? નહોતી. એનો મતલબ એનો મતલબ કે કોઈકે તો વિચાર્યું હશે ને કે હું પંખાની શોધ કરું, કોઈકે તો વિચાર્યું હશે ને હું હું ખુરશીની શોધ કરું, કોઈકે તો વિચાર્યું હશે ને કે હું આ પડદાની શોધ કરું. માણસો તો હતા જ. There was a burning desire of somebody. There was a burning desire of somebody કે મારે જગતને કંઈક આપવું છે. હું હું મરી જાઉં, રાઈટ, એ પહેલા મારે દુનિયાને કંઈક એવું આપીને જવું છે કે લોકોની લાઈફ છે એકદમ સુખાકારી થઈ જાય. આપણને ગરમી થાય તો આપણને કેવું તરત યાદ આવે, પંખો કરીએ. જો પંખાની શોધ જ ના થઈ હોત તો. સમજે છે હું શું કહું છું? રાઈટ? આટલી સરસ ચેર છે, એની જગ્યાએ હમણાં તમને નીચે બેસાડ્યા હોય તો કેવી હાલત ખરાબ થાય, હે ને?
બરાબર છે? તો એ કોઈકની અદમ્ય ઈચ્છા હતી, પણ એ પોતાના માટે નહોતી, પોતાના સ્વાર્થ માટે નહોતી, તો એને સાર્થક સપના કહેવાય. તો પોતાના માટેના જે સપના ના હોય પણ દરેકની સુખાકારી માટેના જે સપના હોય એને સાર્થક સપના કહેવાય, એટલે કે મિનિંગફુલ, અર્થસભર, અર્થસભર. સમજાય છે હું શું કહું છું? નેક્સ્ટ, हमारी नकारात्मक सोच जो हमें सार्थक सपने देखने से रोकती है. તો જીતવાનું કોની માટે છે? અથવા તો આપણે ડેર ટુ ડ્રીમ શું કરવાનું છે? નેગેટિવિટી, એટલે એવા સપના ના જોવા જોઈએ. એક ભાઈ હતા ને, એ પ્રાર્થના કરતા હતા ભગવાનને કે મારા ઘરની ઉપર વરસાદ થાય, પૈસાનો વરસાદ થાય, રૂપિયાનો વરસાદ થાય. એક દિવસ ભગવાન એના પર પ્રસન્ન થઈ ગયા અને પૈસાનો વરસાદ થયો. તો એટલો બધો વરસાદ થયો કે એને ઘર છોડીને બહાર આમ જવું પડ્યું કે દેખાય પણ ખરા. તો બહાર ગયા ને તો બાકીના દરેક ઘરમાં પૈસાનો વરસાદ થતો હતો. તો એ ભાઈ છે ને દુખી થઈ ગયા. પેલા એટલા એકદમ એકદમ ખુશ થઈ ગયા હતા કે મારા ઘરમાં પૈસાનો વરસાદ થાય. જેવા બહાર ગયા એણે જોયું બધાના ઘરમાં પૈસાનો વરસાદ થાય છે, તો દુખી થઈ ગયા. કેમ? કે હવે શું મતલબ છે, બધાના ઘરમાં પૈસાનો વરસાદ થાય છે, બરાબર? તો પહેલા પહેલા પૈસા પડતા હતા તો એકદમ ખુશ થઈ ગયા, અને જેવા બહાર ગયા એટલે દુખી થઈ ગયા. હવે આ નકારાત્મક સોચ કેવી છે, આપણને ખબર ના હોય ને આપણને પરેશાન કરતી હોય. આપણે એનું અવલોકન આમ કોઈ દિવસ કર્યું જ નથી. આમ ભલે આપણે કહીએ કે ના, મારામાં નકારાત્મક સોચ નથી, એ તો આપણને કોઈ કંઈ બે વેણ કહી જાય ને, બે શબ્દ કહી જાય ત્યારે ખબર પડે કે નકારાત્મક સોચ છે કે નહીં. તમે તમે એક કામ કરજો, કોઈને છે ને ત્રણ વખત ફોન કરજો, ત્રણ વખત ફોન ના ઉપાડે તમને ખોટું લાગે છે કે આટલો કેવો બીઝી માણસ છે, ત્રણ વખત ફોન કરું છું ઉપાડતો નહીં. પણ તમે છે ને પછી જ્યારે એનો